કચ્છ જિલ્લામાં મચ્છરજન્ય રોગોની શરૂઆત, તંત્ર કડક કાર્યવાહી કરવા સજ્જ, સહકાર ન આપનારાઓ સામે કાયદાનો દંડો ઉગામાશે. કચ્છ, તારીખ ઓગણત્રીસ. સમગ્ર કચ્છ જિલ્લામાં ચોમાસાની ઋતુમાં મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગો નીકળવાના શરૂ થઈ ગયા છે. આરોગ્ય તંત્ર દ્વારા વેક્ટર નિયંત્રણના સઘન પ્રયાસો છતાં કેટલીક ગંભીર અવગણનાઓને કારણે રોગચાળાનો વ્યાપ વધી રહ્યો છે. તંત્ર હવે કડક કાર્યવાહી કરવા માટે સજ્જ બન્યું છે અને લોકોને સંપૂર્ણ સહકાર આપવા અપીલ કરી રહ્યું છે. મજૂરોની આરોગ્ય તપાસ અને નોંધણીનો અભાવ રોગ રોગચાળાનો નવો સ્ત્રોત. તાજેતરમાં કચ્છના અમુક તાલુકાઓમાં દેશભરના મજૂરોનો મોટા પાયે અવરજવર જોવા મળે છે. તંત્રના ધ્યાનમાં આવ્યું છે કે અનેક કંપનીઓ દ્વારા બહારથી લાવવામાં આવતા મજૂરોની આરોગ્ય તપાસ કરાવવામાં આવતી નથી. આ ઉપરાંત તેમની પોલીસ નોંધણી ફરજિયાત હોવા છતાં તેની અવગણના થાય છે. આવા મજૂરોમાં તાવના કેસ વધતા અને તપાસ કરતા ડેન્ગ્યુ, મેલેરિયાના અહેવાલો સામે આવી રહ્યા છે, જે રોગચાળાના નવા સ્ત્રોત બની રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, કચ્છ.